કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવતી, હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
અમારે બેહાય ક્યાં?
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
તો ન્યાય નથી મળતો, તો ન્યાય નથી મળતો.
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે. આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ. ઘણા બેઠા છે અહીંયા.
હા, એ એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હું હા તો બેન નહીં, બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ત્યાં બધે હારે કરજો.
એનો એનો ના, આપા આપા એ એ એ વિભાગ એનો જ છે ને, એ કામગીરી કોની છે દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા, કાંઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ.
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ. કાંઈ વાંધો નહીં, વિડીયો ઉતારી લો, તમારે જે કરવું કરો, વિડીયો ઉતારીને વાયરલ કરી દો મારો. ચાલુ કરો. ના ના કરો કરો, ચાલુ કરો. ના ના ઉતારો વિડીયો, ઉતારો ભાઈ, ઉતારો વિડીયો, ઉતારો. ના ના વિડીયો ઉતારો, ઉતારો વિડીયો ઉતારો. તો હું આવું તમને મળવાની, બરાબર? અત્યારે સરકારી અનાજની ચોરીનો પ્રશ્ન છે, બરાબર? આવો અને ભાઈ પછી બે મિનિટ કમિશનર પછી રાખો ને મારા ભાઈ, આ જરા હા
અત્યારે ઓલી મેટર ચાલે છે.
હા મેડમ, ક્યાં છે સાહેબની ગાડીનું?
મારું નામ છે વનરાજ ભરવાડ, માલધારી યુવા પ્રમુખ. હાલ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે ભાઈ અમારે અમે જઈએ તો ઓલા પચીસ દિવસથી બેઠા એનું આંદોલન, તો અમારું આંદોલન તમે તોડવા બેઠા છો ગોપાલભાઈ, અમારા વિરોધી છો તમે, કેમ કે અમે તો સાચી લડત લડી છીએ, તમારી જોડે અમે પ્રસિદ્ધિ નથી મેળવતા રેડી, અને અમારે તંત્રના બાનમાં નથી લેતા. અમે અમારી લડત સાચી જ છે, ગૌચરની કંઈ ખોટી નથી. અને આપ કહી રહ્યા છો કે ભાઈ ઓલાની લડત લડો, ઓલી પણ કરો, આમ કરો, રેડી, તો રહેવા દો ગોપાલભાઈ, સપોર્ટ ન કરો તો કાંઈ નહીં, પણ અમને વિરોધ કરવામાં અમારો ખોટો. અમે તમારા મતદાર છીએ, અમે તમને મત આપ્યા, તમારી પાસે મત માંગવાઈ ગયેલા છીએ. અત્યારે તમે કહી રહ્યા છો કે મારું સ્ટાફ નથી માનતો કે ઓલા નથી માનતા, તો તમારું જો ન માનતા તો અમે શું કરવાના? હાલો કયો, તો સામાન્ય પ્રજાને શું કરવાનું? તો તો ધારાસભ્ય છો તમે, તો તમારું ન માનો તો પછી સામાન્ય પ્રજાને કાંઈ નહીં. નહીં,
તમારો મત વિસ્તાર ક્યાંનો છે?
અમારો મસ્ત વિસ્તાર વિસાવદર પ્રોપર છે, સિત્યાસી વિધાનસભાનો.
તો તમે એના જ મત વિસ્તારના માણસો છો ને?
હા, અમે હાલ એના મત વિસ્તારના માણસો છે, અમે એની પ્રચાર કરેલા છીએ. બહારથી માલધારીઓ આવ્યા હતા, એની ભેગા આપણે ગયેલા છીએ મત મત માંગવા. ભાઈ ગોપાલભાઈ વિશે હાલ એવું કહી રહ્યા છે ગોપાલભાઈ કે ભાઈ આમ છે તેમ છે.